વિશુભાઈ, આજના એકટાણામાં છે ને હું ઓનર સ્પેશિયલ બનાવવા માંગુ છું ફરીથી. એવું કંઈક સર્વ કરો કે જે ઓનર સ્પેશિયલ ડિશ હોય અને જેનું એકટાણું હું કરી શકું.
લસણીયા બટેકા અને બાજરા રોટલો.
લસણિયા બટેકા અને બાજરાનો રોટલો.
ચોળીને ખાવાનું.
ચોળીને, બધું ચોળીને.
તો જ પેટ ભરે, બાકી ક્યાં પેટ ભરાવાનું આપણું?
ઠીક છે, ચલો let's try.
માંગ્યા મુજબનો ઓર્ડર તો આવી ગયો છે, પણ સ્ક્રીન ઉપર જે બાજરાનો રોટલો દેખાતો હશે એ ગરમ પણ છે અને ઘીવાળો ચોપડેલો પણ છે. એટલે આમ જોઈએ તો ચોળવાની લાક્ષણિકતાઓ સેટિસ્ફાઈ થતી નથી, પણ ઠંડો રોટલો મળે એ શક્ય નથી. અને ભાણામાં આવેલો ઘીવાળો બાજરાનો રોટલો પાછો મોકલવો અને કોરો માગવો એવું ન વિચારીને, એવું ન કરીને અમે લોકોએ આ જ રોટલા સાથે આજે જમવાનું ડિસાઈડ કર્યું છે. વિશુભાઈ છે ને મને આમ ઝીણું ચોળીને આખી ડીશ પ્રેઝન્ટ કરીને આપે છે, કારણ કે લસણિયા બટેકા મેં ભાખરીને રોટલી સાથે જ એન્જોય કર્યા હશે. આવી રીતે કોદો મેં બાજરાના રોટલા સાથે નથી કર્યો. તો આ હતું મારું આજનું કંઈક એકટાણું જે તમારા બધા સાથે શેર કર્યું.